નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે એકદમ ટ્રેડિશનલ લુકમાં પ્લેન ગાળાની અંદર પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ રજવાડી લુક વાઇઝ આખી સાડી લઈને આવ્યા છીએ. આપણે તમને આખો પીસ ઓપન કરી દઈએ, પછી બહુ બધા કલર કોમ્બિનેશન છે એ પણ બતાવવાના છે ઓપન કરીને. જોઈ શકો છો, પ્યોર પલ્લુ આવશે. ઝૂમ કરીને તમને બતાવી દઈએ, મસ્ત આવશે. આ રીતે એકદમ મસ્ત રજવાડી બોર્ડરનો પલ્લુ અને રજવાડી બોર્ડરની આખી પેનલ આવશે. વિવિંગ તારનું કામ આવશે, કોઈ જરી નથી. તમે બેક સાઈડ જોઈ શકો છો, આખું વિવિંગ તારનું કામ આવશે. પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિક રહેશે આખું ઓલ ઓવર. જોઈ શકો છો, આ રીતે આખું ઓલ ઓવર આવશે. બ્લાઉઝની વાત કરીએ તો એકદમ સોલે બ્લાઉઝની અંદર રજવાડી લુકમાં આખું બ્લાઉઝ આપેલું છે. જોઈ શકો છો, ઝૂમ કરીને તમને બતાવી દઈએ આપણે આખો પીસ. બેક સાઈડ વાહન અને ગળાનો ભાગ પણ આવી જશે. સ્લીવ માટે A1 belt આવશે. જોઈ શકો છો, કલર ચાર્ટ બધા દઈએ તમને અમને બધા. કલરની વાત કરીએ તો એક રાણી કલર બેજ ઉપર આવશે, એકદમ ઠંડો કલર આવશે, પ્યોર કલર છે અત્યારનો ન્યૂ. જો મિત્રો અમારા પેજમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ કૈલાસ સાડીમાં આવશે એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. તમે અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવા માંગતા તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો, એ પણ ફ્રી કુરિયર ચાર્જ દ્વારા. તમારે વાત કરીએ પેમેન્ટની તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. Cash on delivery option available નથી, એટલા માટે અમારે ત્યાં જોઈ શકો છો પ્યોર પ્લેન ગળાની રજવાડી બોર્ડરની પેનલમાં A1 વસ્તુ આવેલી છે. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરો અને તમારું પીસ બુક કરાવો. અમારા પેજમાં ન હો તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું નહીં ભૂલતા. Thank you.